ગુજરાતની અંદર જે માવઠું આવ્યું ને તમામ પાક ધોવાઈ ગયું અને એ પછી સરકારે જાહેર કરી સહાય, અને એ જ જે ખેડૂતોને સહાય મળવા પાત્ર છે એ તમામ ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવાની. અને એ પછી સામે આવ્યું કે જ્યારે ખેડૂત ઓનલાઈન નોંધણી કરાવવા માટે જાય છે તો જે વીસી બેસાડ્યા છે એમની પાસેથી 100 રૂપિયા લે છે. ઘણી બધી જગ્યા ઉપર વીસીને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા. હવે આ જ બધી બાબતે માથાકૂટ સામે આવી છે કે આ વીસી અને જે ખેડૂતો ફોર્મના 100 રૂપિયા જ્યારે વીસી માંગે છે તો એમની સાથે માથાકૂટ થઈ છે અને મારામારી સુધી આ ઘટના પહોંચી ગઈ છે. વાત ક્યાંની છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. Junagadhનું જે ચોકી ગામ છે અને એ જ ગામની અંદર જ્યારે એક પૂર્વ સરપંચ છે અને પોતે ખેડૂત પણ છે, પોતે જ્યારે ફોર્મ આપવા માટે જાય છે અને કહે છે કે મારે આ ફોર્મ ભરવાનું છે, તમે થોડું મને જોઈ દો, તો પછી જે વીસી છે પહેલા એવું કહે છે કે 100 રૂપિયા આપો અને પછી આખી માથાકૂટ સામે આવે છે. મારામારી સુધી આ ઘટના પહોંચી જાય છે. જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવે છે. રાહતના ફોર્મ ભરવા ગયા હતા એ પછી બબાલ થઈ છે. CCTV પણ સામે આવ્યા છે. ખેડૂત દ્વારા કોમ્પ્યુટર ઓપરેટરને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી. જે વીસી છે એમના દ્વારા એટ્રોસિટીની ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તો સામે પક્ષે જે ખેડૂત છે, જે પૂર્વ સરપંચ ભીખાભાઈ કોટડિયા, તેમના દ્વારા પણ રાયોટિંગની ફરિયાદ નોંધવામાં આવી છે અને આ બંને બાબતે પોલીસે તપાસ પણ હાથ ધરી છે. પણ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે જ્યારે ખેડૂતો પાસેથી જે આ વીસી 100 રૂપિયા માંગે છે ત્યારે અમુક વખત ખેડૂતોએ પણ ત્યાં સમજવું જોઈએ કે જ્યારે ખેડૂત પાસે ઘણા બધા ડોક્યુમેન્ટ નથી અને જો ડોક્યુમેન્ટ દ્વારા એમને ક્યાંક ઝેરોક્સ કઢાવવાની હોય છે તો પછી જે એમને બહાર કઢાવવા જવી પડે, એમનાથી જે વીસી છે કાઢી આપે છે તો પછી એમને પૈસા પણ આપવા પડે. પણ ખેર આ એક અલગ વાત છે, ખેડૂતોએ આમાં પણ ધ્યાન આપવું જોઈએ. પણ અલગ અલગ જગ્યા પરથી આવી ઘટનાઓ સામે આવી અને એ પછી સરકારે એક પરિપત્ર પણ બહાર પાડ્યો કે 100 રૂપિયા ક્યાંય જ લેવામાં નથી આવતા. અમે સામેથી જે વ્યક્તિ કામ કરી રહ્યા છે તેમને પૈસા ચૂકવીએ છીએ. પણ જે અત્યારે Junagadhના ચોકી ગામમાં આ મારામારી સામે આવી છે અને જે રીતે ફરિયાદ પણ નોંધવામાં આવી છે, એટલે સૌથી પહેલા એ દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે આખી માથાકૂટ કઈ રીતે થઈ હતી અને અત્યારે પોલીસ દ્વારા શું માહિતી આપવામાં આવી.
Junagadh તાલુકા પોલીસ સ્ટેશન ખાતે એટ્રોસિટી અને રાયોટિંગની બે અલગ અલગ ફરિયાદ નોંધાઈ છે. બંને ફરિયાદની વિગત એવી છે કે કેતનભાઈ મોહનભાઈ સોલંકી નામના એક વ્યક્તિ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ચોકી ખાતે ફરજ બજાવે છે ગ્રામ પંચાયતમાં, અને આ સમય દરમિયાન ભીખાભાઈ વેલજીભાઈ કોટડિયા જે હાલ રાહતના જે ફોર્મ ભરવામાં આવે છે તે બાબતે આ કેતનભાઈ છે કોઈ ઉચાપત કરતા હોય તે બાબતે બંનેને રકઝક થતા આ બાબતે ભીખાભાઈ વેલજીભાઈ કોટડિયા છે તેઓ દ્વારા તેઓને ગુનાહિત ધમકી આપેલી અને જાનથી મારી નાખવાની ધમકી આપેલી હોય તે બાબતે એટ્રોસિટી વિથ ગુનાહિત ધમકીનો કેસ નોંધવામાં આવેલ છે. જ્યારે સામા પક્ષે ભીખાભાઈ વેલજીભાઈ કોટડિયા પોતે પણ આ કામના એ ફરિયાદી હોય જેઓએ સામે રાયોટિંગની ફરિયાદ આપેલી છે અને આગળની તજવીજ હાલ ચાલુ છે.
આમાં કોઈ એમની ધરપકડ કરવામાં આવી?
ના, હાલ સુધી કોઈ ધરપકડ કરવામાં આવેલ નથી. હાલ તજવીજ ચાલુ છે, આગળ ધરપકડ કરવામાં આવશે.
હવે જે રીતે આ ઘટના સામે આવી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.